શ્રાવણ માસના પ્રથમ દિવસે ગીર Somanath સ્થિત દેવાધિદેવ Somanath મહાદેવના મંદિરમાં ભક્તોનો અદ્વિતીય માહોલ જોવા મળ્યો. તો હજારો શ્રદ્ધાળુઓ બમ બમ ભોલેના ઘોષ સાથે મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા. મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડને ધ્યાનમાં રાખીને Somanath ટ્રસ્ટ દ્વારા આગોતરા માઇક્રો પ્લાનિંગ કરીને શ્રદ્ધાળુઓને ભવ્ય અને વ્યવસ્થિત દર્શનનો અનુભવ મળી રહે તે માટે તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી. ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે પીવાનું પાણી, શ્રમગૃહ અને તાત્કાલિક આરોગ્ય સેવા જેવી વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તોની વધારે ભીડની આશા સાથે ટ્રસ્ટે યાત્રાધામમાં સુરક્ષા અને વ્યવસ્થાનું સુવ્યવસ્થિત આયોજન કર્યું છે.
શ્રાવણ માસનો આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ એવા Somanath મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુની ભારે ભીડ છે તે જોવા મળી રહી છે. શ્રદ્ધાળુ પણ હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે વહેલી સવારથી જ દાદાના દર્શનાર્થે જઈ રહ્યા છે અને દેશના પ્રથમ જ્યોતિર્લિંગ એવા Somanath મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી જ જય Somanath અને હર હર ભોલેના નાદ સાથે આખું પ્રભા ક્ષેત્ર છે તે ગુંજી ઉઠ્યું છે. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના સાનિધ્યમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ છે તે વહેલી સવારથી જ દાદાના દર્શન અર્થે જઈ રહ્યા છે. અર્જુનવાળા, Pradesh24 Gujarati, Gir Somnath.
સમાચારોમાં આગળ વધીશું. નડિયાદ શહેરના નાગરિકોમાં સ્વાસ્થ્ય અંગેની જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક અનોખી નાઇટ સાયકલોથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ઇવેન્ટનો પ્રારંભ નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને મનપા કમિશનર GH Solanki દ્વારા ફ્લેગ ઓફ કરી કરવામાં આવ્યો. આ તમામ મહાનુભાવોએ સ્વયં સાયકલ ચલાવીને નગરજનોને ફિટ રહેવાનો સંદેશ આપ્યો. ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત સ્વાસ્થ્યપૂર્ણ જીવનનો સંદેશ આપતી આ સાયકલ રેલીમાં મોટી સંખ્યામાં નગરજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તો સાયકલોથોનનો રૂટ ખેતા તળાવથી શરૂ થઈને વાણિયાવાડ કિડની હોસ્પિટલ, તો પારસ સર્કલ થતી પાછળ ખેત તળાવ સુધીનો 3 કિલોમીટરનો હતો. તો જે સહભાગીઓ છે તે માત્ર 12 મિનિટ પૂર્ણ કર્યો હતો.
નડિયાદ મહાનગરના બધા પ્રજાજનોને આજના સફળ સાયક્લોથોન માટે ખૂબ ખૂબ બધાઈ.
માનનીય મુખ્યમંત્રીશ્રીના આગમન પૂર્વે જે સફળ કાર્યક્રમ યોજાયા અને માનનીય વડાપ્રધાનશ્રીના જે સંકલ્પ છે મેદસ્વીતા મુક્ત ભારત, એના માટે મેદસ્વીતા મુક્ત ગુજરાતનો જે માનનીય મુખ્યપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે એના માટે આ કાર્યક્રમ યોજાયા અને માનનીય ધારાસભ્ય શ્રી નડિયાદના કુશલ માર્ગદર્શનમાં સમગ્ર કાર્યક્રમ આ યોજાયું હતું અને ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આમાં પાર્ટિસિપેટ કર્યું છે, તો આપણા માટે ખૂબ આનંદની વાત છે. Kudos, congratulations to Nadiad.
સુરેન્દ્રનગરમાં લીંબડી રાજકોટ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં કાર અને ટ્રેલર વચ્ચે ટક્કર થઈ તો છાલિયા તળાવ નજીક અકસ્માતની ઘટના બની. અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા પહોંચી. ઈજાગ્રસ્તને હાલમાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તો અકસ્માતને કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાને પગલે પોલીસે ટ્રાફિક ખુલ્લો કરી કાર્યવાહી હાથ ધરી. ડબલ્યુડબલ્યુઈથી અત્યંત દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ડબલ્યુડબલ્યુઈના જાણીતા રેસલર હલ્ક હોગનનું 71 વર્ષની વયે નિધન થયું છે. તો હૃદયરોગના હુમલાને કારણે રેસલર હલ્ક હોગનનું નિધન થયું છે. હલ્ક હોગન 1980 અને 1990ના દાયકામાં કુસ્તીના કારણે જાણીતા થયા હતા. હલ્કનો જન્મ 11 ઓગસ્ટ 1953માં થયો હતો. તો જોર્જિયામાં તેમનો જન્મ થયો હતો. હલ્ક હોગને બે વાર ડબલ્યુડબલ્યુઈ હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવ્યા હતા. તો હાલ તેમના નિધનથી દુઃખના સમાચાર કહી શકાય તેવા સામે આવ્યા છે.